Shree Raj Saree આજે તમારા માટે મસ્ત લૂઝ ફેબ્રિકમાં સાડી લઈને આવ્યા છે અને બોર્ડર ડિઝાઇનની તો વાત જ જવા દો, એટલી મસ્ત બોર્ડર ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. અને કલર મેચિંગની વાત કરીએ તો 8 કલર મેચિંગ રહેવાના છે, એટલે એક જોવો ને એક ભૂલો એવા કલર મેચિંગ સાથે આજે બહુ મસ્ત લૂઝ ફેબ્રિકમાં સાડી રહેવાની છે, પણ એકદમ લચકા જેવા કપડામાં અને સાડીનો કોન્સેપ્ટ એકદમ યુનિક રહેવાનો છે. તો જો આજનો પીસ લાઇટ પર્પલ કલર ને એની બોર્ડર છે ને ડાર્ક પર્પલ કલરની આપી છે. જો કલર છે તો પેલો જ એટલો જોરદાર આવી ગયો એટલે જોવા જેવી જ કલર છે. જો લાઇટ પર્પલ કલર સાથે આપણે નીચેનો બોર્ડરનો કલર ડાર્ક પર્પલ છે, પણ ડિઝાઇન કેટલી મસ્ત છે. ઝીણી ઝીણી એકદમ બારીક ડિઝાઇન રહેવાની છે. કલમકારી ટાઈપની આખી ડિઝાઇનનો કોન્સેપ્ટ બોર્ડરમાં રહેવાનો છે અને આખી સાડીમાં લાઇટ વેર અને છૂટી છૂટી ડિઝાઇનનું કામ એ બહુ જોરદાર આપેલું છે. તો આ પીસ તો ઓપન કરવી છે, પણ એનો એકદમ મસ્ત હેવી પલ્લુ તો જોતા રહી જાય ને એવો સરસ મજાનો એકદમ મોટો પલ્લુ આપી દીધો છે. બ્રોડ પલ્લુ સાથે આખો સાડીનો લુક યુનિક જ કરી નાખ્યો છે. તમે જોઈ શકો છો બારીક એવી કલમકારીની ઝીણી ઝીણી બારીક ડિઝાઇન રહેવાની છે આખા પલ્લુમાં અને એનું કામ એ બહુ મસ્ત યુનિક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે અને બારીક એકદમ કલર શેડ બધા જોરદાર આપી દીધા છે. પલ્લુ તો એકદમ મસ્ત જ છે, પણ એની બોર્ડર એ બહુ મસ્ત છે. જો કેરીની ડિઝાઇનમાં કેટલી મસ્ત યુનિક ડિઝાઇન લાગે છે. નીચેની ડિઝાઇનનો છે ને લુક કેટલો સરસ આવે છે, કારણ કે કેરીની ડિઝાઇન આપી છે ને પણ કલરફુલ એકદમ છે એમાં બધી તમે જોઈ શકો છો બારીક કામ અને એનું બધું વણાકનું કામ કેટલું જોરદાર છે. દૂરથી છે ને એકદમ બ્રોડ બોર્ડર અને એનો લુક કેટલો મસ્ત આવે છે. એમ તો એટલે વર્ક વાળી ટાઈપની સાડી પહેરી હોય ને એવી આવે છે. એકદમ આપણે લૂઝ કપડામાં સાડી રહેવાની છે, જે આખો દી પહેરો ને તમે કમ્ફર્ટેબલ રહ્યો અને આખો દી બહાર ગયા હોય ને તો આ સાડી પહેરીને ગયા હોય ને તો લાગ્યા જ કરે એટલી મસ્ત સાડીનો લુક લઈને આવ્યા છીએ. સાડી તો મસ્ત છે, પણ એના કલર શેડ એટલો જોરદાર છે. લાઇટની સાથે ડાર્ક કલરની બોર્ડરનો કોન્સેપ્ટ બહુ યુનિક આપી દીધો છે. નીચેની બોર્ડર ને પલ્લુ તો એકદમ મસ્ત ડાર્ક કલરનો આપ્યો છે, પણ અંદરનો કલર શેડની અંદર ડિઝાઇન તો જો કેટલી મસ્ત છે. એકદમ મસ્ત બારીક ડિઝાઇન રહેવાની છે, તે યુનિક લુક લાગે. તમે જોઈ શકો છો આ ડિઝાઇન એકદમ લાઇટ શેડમાં આખી ડિઝાઇન છે, પ્લસ એની ઉપર કેરી છૂટી છૂટી આખી ડિઝાઇન આપી છે ને એમાંય તો કલરફુલ કેરી એટલે કેટલી મસ્ત લાગે. દૂરથી એકદમ જોરદાર પીસ લાગે અને પહેરો હોય ને તો એનો છે ને પાટલીમાં જે ફીલ દેખાય ને એ તો યુનિક જ લાગે. તો સાડી કેટલી મસ્ત અને એકદમ લૂઝ કપડામાં એકદમ મસ્ત ઠંડા શેડમાં કલર કોમ્બિનેશન રહેવાના છે. તો સાડીનો લુક તો જોરદાર જ છે. તો એકદમ સરસ મજાની સાડી આવી ગઈ છે. તો જે બહેનોને આ કલર કોમ્બિનેશન ને ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવી લૂઝ ફેબ્રિકમાં સાડીનો કોન્સેપ્ટ અને એકદમ મસ્ત કલમકારી ડિઝાઇનનો સાડીનો લુક રહેવાનો છે. સાડીની ડિઝાઇન તો જોરદાર જ છે, પણ એનું બ્લાઉઝ એ મસ્ત છે. રાઉન્ડ શેપમાં આખું બ્લાઉઝ છૂટી છૂટી બુટ્ટીનું આવવાનું છે, પ્લસ એમાં નીચે ઉપર બોર્ડરનું કામ એ બહુ મસ્ત રહેવાનું છે. જે આપણે આ બોર્ડર તો આપણે વણાક સાથે આવે છે, ફેબ્રિકની સાથે વણાકમાં આપણે બોર્ડરનું કામ આવે છે અને બધું ફિનિશિંગ વાળું અને એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. કોઈ ઉપર ચડું નહીં આવે.
અમુક એમ કે આ બોર્ડર કડક કડક રહી, નહીં, બોર્ડર એકદમ લૂઝ રહે અને સાડીની સાથે સાથે બોર્ડરનું કામ એ મસ્ત ફૂલ વણાકવાળું અને વિવિંગ વાળું કામ રહેવાનું છે. અને ફેબ્રિક તો આપણે એકદમ લચકા જેવું, એકદમ મશરૂમ જેવું કપડું આવે છે. જે બેનું અમારી સાડી પહેરે છે એને તો ખબર જ છે કેટલું લુક વાઇઝ અને ફેબ્રિક એકદમ મસ્ત ફૂલ કમ્ફર્ટેબલ અને આરામથી તમે આખો દી પહેરો, 12 વાગ્યામાં પહેરો ને તો તમને મજા આવી જાય ને એવું કપડું આવે છે. તો જે બેનોને આ સાડીનો લુક અને એકદમ મસ્ત ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. ખૂબ સરસ એવી સાડીનો કોન્સેપ્ટ છે. અને સાડીનું ફેબ્રિકની વાત તો જવા દો, એટલો મસ્ત ફેબ્રિક એનું લે છે, રચકા જેવું ફેબ્રિક રહી છે. તો જે બેનોને સાડીનું ફેબ્રિક જોવું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. એકવાર સાડી પહેરશો તો વારે વારે પહેરવા અમને કહેશો કે આ નહીં સાડી તમારી મસ્ત આવે છે, તો વારે વારે તમે અમને ઓર્ડર કરશો. એટલે ફટાફટ આમાં સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપે છે તો બુક કરાવી લો. હવે આપણે એના કલર મેચિંગ જોઈશું. કલર મેચિંગ 8 કલર મેચિંગ છે, એટલે એક જોવો અને એક ભૂલો એવા કલર મેચિંગ આવવાના છે અને બધા શેડિંગ કલર રહેવાના છે. તો ચાલો આપણે બધા કલર શેડ જોઈએ. કલર તો અડધા આમ શેડ આપણે જોયા ન હોય ને એવા કલર શેડ રહેવાના છે. જો કેટલા મસ્ત બારી, પહેલો જ કલર મસ્ત એવો ઇંગ્લિશ કલરનો શેડ આવી ગયો છે અને એવી ડાર્ક બોર્ડર આવે એટલે બ્લાઉઝ ડાર્ક આવે એટલે કેટલો મસ્ત લુક આવે સાડીનો. એટલે તમે જોતા રહેજો ને એટલા મસ્ત કલર શેડ રહેવાના છે. અને ડબલ શેડની સાડીઓ અને આવી મસ્ત હાફ કટની સાડીઓ છે ને આ લાગ્યા જ કરે પહેરી હોય ને એટલે જે આપણે પાટલીમાં આવે ને નીચેની કટ, એટલે લુક એકદમ મસ્ત ડિફરન્ટ આવે. તમે જોઈ શકો છો, હું સ્ક્રીન ઉપર બધા કલર શેડ તમને બતાવીશ. 8 કલર છે એટલે કન્ફ્યુઝ તો થવાના જ છો. તો કન્ફ્યુઝ ન થવા હોય ને તો જે કલર હું તમને બતાવું ને એના ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. વહેલા તે પહેલા, એટલે મનગમતો કલર આવી જાય. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવામાં જો બેનું જે કલર ગમે કલર જ એટલા યુનિક છે અને મસ્ત લાઇટ વેટ સાડી રહેવાની છે અને એનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે. કેમ કે ડિઝાઇન એટલી જોરદાર જોરદાર હોય ને તો આપણે આ ટાઈપની સાડીઓ પહેરી હોય ને તો મજા જ આવ્યા કરે. ડેલી વેરમાં પહેરતા હોય એને તો છે ને નવી નવી સાડીઓ પહેરવાનો શોખ થાય, એના માટે અમે બહુ મસ્ત નવી નવી ડિઝાઇનની સાડીઓનો લુક લાવતા જ રહીશું. તો ફટાફટ આ સાડીના કલર શેડ હું તમને બતાવું ને ફટાફટ એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે ને તો બુક કરાવતા જાજો. ખૂબ સરસ એવી એકદમ લૂઝ કપડામાં આખો સાડીનો લુક રહેવાનો છે અને બોર્ડરનો લુક તો એકદમ યુનિક અને જોરદાર રહેવાનો છે. બહુ સરસ મજાના કલર છે બેનું. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડો છો ને તો કેટલા મસ્ત કલર શેડ છે. એક જોવો ને એક ભૂલો એવા કલર શેડ બધા છે. છે ને મસ્ત બધા લાઇટ શેડમાં સરસ મજાની લાગે છે ડિઝાઇન અને ડાર્ક શેડમાં મસ્ત લાગે છે કે સાડીની ડિઝાઇન જો છે ને બધા યુનિક યુનિક કલર. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડતા જ જાજો બેનું. બહુ મસ્ત સાડીનો લુક રહેવાનો છે અને સાડીનો કોન્સેપ્ટ એ જોરદાર રહેવાનો. જો કેટલા મસ્ત લાગે છે, ખાલી કલર આપ્યા છે એટલે એટલા યુનિક લાગે છે. જો 8 કલર એટલે એમાં કાંઈ ઘટે જ નહીં, એટલા કલર આપી દીધા છે. અને એક કલર મેં ઓપન કર્યો તો એ બહુ જોરદાર કલર છે. તો જે બેનું જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો આટલી મસ્ત લાઇટ વેટ સાડી અને આટલી મસ્ત ડિઝાઇન એની છે, તો એટલે આમ જોતા તમને ગમી જાય ને એવી ડિઝાઇન રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો લચકા જેવું કપડું અને એકદમ મસ્ત કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે. તો ફટાફટ જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને, ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો. આટલી મસ્ત લૂઝ ફેબ્રિકની સાડી ભૂલાય નહીં. તો ફટાફટ સાડી બુક કરાવવા માટે સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો છે તો બુક કરાવી લ્યો અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.